તે તો મિત્રો પલળેલી બાજરી હતી તે હાલ કાઢવાનું ચાલુ છે. તમે જોઈ લો વ્લોગમાં, હાલ પણ કાઢી પણ દીધી છે. ગમે તેમ કરીને આજે કાઢી પણ લીધી. હેલો યુટ્યુબ ફેમિલી, હતા નવો વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો જે પણ નહીં મેમ્બરો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો તમે જોઈ લો, આજે તો વરસાદ જેવું હવામાન થઈ ગયું છે અને આજે તો વાદળછાયું વાતાવરણ હતું આખો દાડી. અને તમે જોઈ લો, હાલ પણ આ બાજુ વરસાદ ચડ્યો તો ખતરનાક, હજી આવ્યો નથી, રાત્રે પણ આવે નક્કી ના કહેવાય. હાલ બે ત્રણ દાડાથી વરસાદ આવતો નથી. અને તમે જોઈ લો, આ વરસાદના પાણીના કારણે ખોડ કેટલું ઉભરાણું છે, એકલો હાટડો છે. તો મિત્રો તમારે ત્યાં પણ આવું ખોડ ખૂબ જ ઉગતું હશે ને પેલું કટાળિયું તો ઉગે. તો મિત્રો આ કટાળિયું બાજરીમાં પણ ખૂબ ઉગે અને મગફળીમાં પણ ખૂબ જ ઉગે છે. તો મિત્રો હાલ મગફળી વાવવાની છે, તો મગફળીમાં ખૂબ જ કટાળિયું ઉગશે, તેને પણ નેદવું તો પડશે. અને મિત્રો તમે જોઈ લો, આ છે રચ્ચા બાજરી, આજથી ચોથો કે પાંચમો લવ આવે છે, તો એ પણ હજી આવીને આવી છે. તમે જોઈ લો, અમુક તો મોટી મોટી થઈ ગઈ છે, વાઢી નહીં તેટલા માટે. અને મિત્રો તમે જોઈ લો, આ ઝાડ કેટલું મસ્ત લાગે છે. તો મિત્રો તમારે ત્યાં આવું ઝાડ ઊભું છે, તમને ખબર હશે આ ઝાડનું આ ઝાડનું નામ શું છે, તો કમેન્ટ કરીને બતાવજો. તો મિત્રો તમે જોઈ લો, આટલો આટલો મોટો ઘાર થઈ ગયો છે, પણ હજી એક ફૂલડા પણ નહીં આવ્યા. તમે જોઈ લો, હજી કે ફૂલડો નહીં આવ્યું. અને તમે ફળિયું જોઈ લો, આટલો મોટો મોટો થયો હોય તો ફળિયું પણ કેટલી બધી આવે, આને પણ એક ફળી નહીં આવી. તો મિત્રો આનું શું કારણ છે કમેન્ટ કરીને બતાવજો, આને કેમ ફળિયું આવતું નથી. તો મિત્રો હવે થોડાક સમયમાં આઈફોન લાવવાનો છે. તો મિત્રો આઈફોનમાં વિડીયો ઉપડે અને એન્ડ્રોઈડમાં પણ ઉપડે. મિત્રો એન્ડ્રોઈડમાં પણ રિઝલ્ટ થોડું માપે આવે, આઈફોન લાવવા તો રિઝલ્ટ સારું આવે છે. અને મિત્રો હવે ચલો જોઈએ આ આઈફોન લવરાય છે કે નહીં લવરાતો. તો મિત્રો હું તમને આજનું મોસમ બતાવું, તો તમે વ્લોગમાં જોઈ લેજો આજનું મોસમ કેવું છે ને કેવું નથી તે. તો તમે જોઈ લો, આ બાજરી પલળી હતી વરસાદની, તે આજે કાઢવાનું ચાલુ છે. બાજરી તો બગડી નથી અને ચાર પણ બગડી ગઈ છે, તો પણ હાલ બાજરી કાઢવાનું ચાલુ છે. કાહણા અને બાજરી નહીં ઉગી, ક્યાંક ક્યાંક ઉગી ગયો છે દોણો, તો આજે કાઢવાનું ચાલુ છે તેમને. તો મિત્રો હું તમને આજનું મોસમ બતાવું, તો તમે વ્લોગમાં જોઈ લો આજનું મોસમ કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો તમે આજનું મોસમ જોઈ લીધું છે વ્લોગમાં કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો પલળેલી બાજરી હતી તે હાલ કાઢવાનું ચાલુ છે. તમે જોઈ લો વ્લોગમાં, હાલ પણ કાઢી પણ દીધી છે. ગમે તેમ કરીને આજે કાઢી પણ લીધી, પલળેલી હતી તો પણ. તો મિત્રો તેમને થોડી ચાર કાળી પડી હતી, તે પણ હવે પૂળા બાંધી દીધા છે અને આજે ટોળામાં ભરીને લઈ ગયા છે. તો મિત્રો તમારે પણ બાજરી પડી હોય તો જેમ તેમ કરીને કાઢી દેજો, નકર વરસાદ આવે તો તે દાણો કશે કોમનો નહીં રહે ને હજી તો મગફળી વાવવાની પણ બાકી પડી છે. તો મિત્રો, જો વરસાદ પડ પડ કરે તો મગફળીના પણ લેટ થઈ જઈએ. તો મિત્રો, મગફળી જો વરસાદ પડ પડ કરે તો બીજું વાવવું પડે, મગફળી તો ના વવરાય, મગફળીમાં તો બહુ લેટ પડી જઈએ તેટલા માટે. તો મિત્રો, આજનો વ્લોગ તો બસ આટલો જ હતો. તો મિત્રો, તમને આજનો વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.